રોમ રોમ ભાઈઓ.
अभी मजा आएगा ना भिड़ो।
આવો આવો આવો, સાતમ આઠમ નજીક આવી એટલે તમે સીવડાવવા આવ્યા એમ ને? લાવો, શું લાવ્યા છો?
હા, ઊભા થાવ, આ બ્લાઉઝ લઈને આવી છું.
શું વાત છે, બ્લાઉઝ લઈને આવ્યા હો? રેકોર્ડ તોડ નાખ્યો તમે તો. હે, ઘણા ટાઈમે બ્લાઉઝ લઈને આવ્યા, સાદા લાવ્યા હો?
આ તો મેં સેલમાંથી સાડી લીધી હતી પ્રિન્ટેડ, એટલે મેં સાદા બ્લાઉઝ સીવડાવવા આવી છું.
કઈ વાંધો નહીં, બનાવી નાખી. માપ લાવ્યા છો કે માપ લઈને બનાવવાનું છે?
ના રે ના, નવું જ માપ લેજો. હમણાંથી મારું શરીર બહુ જ વધી ગયું છે.
ઈ તો તમારો નહીં બેન, બધાનો પ્રોબ્લેમ છે. મહિના પછી બેન આવે ને તો એમ જ કે નવું માપ લઈ લેજો, નવું માપ લઈ લે. કઈ વાંધો નહીં, નવું માપ લઈ લે.
એ બધી વાત તો સાચી છે, પણ સાદા બ્લાઉઝની સિલાઈ શું છે? મેં એકેય વાર સીવડાયા નથી સાદા બ્લાઉઝ, એટલે કહેશો મને?
સાદા બ્લાઉઝ ની સિલાઈ અત્યારે છે ને એકસો ને સિત્તેર રૂપિયા છે. અસ્તર વાળું હોય ને તો ત્રણસો ને વીસ રૂપિયા છે.
ઓહો હો, એકસો સિત્તેર રૂપિયા? આ બ્લાઉઝ પીસ તો પાંત્રીસ રૂપિયા, સોના કરતા ઘડામણ મોંઘું કહેવાય.
સિસ્ટમ પાર દેંગે.
આમાં એવું ન હોય, પીસ તમે પાંત્રીસ રૂપિયાનો લઈને આવો તોય ભલે ને ત્રણસો પચાસ વાળો લઈને આવો તોય ભલે, અમારી સિલાઈ તો એક જ થાય. આમાં એવું ન હોય કે તમે સસ્તું લઈને આવો તો અમારી સિલાઈ સસ્તી થઈ જાય. તમે ડ્રેસ લઈને આવો ત્યારે ઈ પેલા કહેતા હતા આ તો ઘરમાં પહેરવાનો ડ્રેસ છે, આની આટલી બધી સિલાઈ હોય. અમારી સિલાઈ તો હરખી જ હોય, તમારે ઘરમાં પહેરવા માટે લાવ્યા હોય, બહારનો લાવ્યો હોય, અમારી સિલાઈ ફિક્સ જ હોય. આમાં હોના ને ગળામણની ક્યાં વાત જ આવી?
ના રે ના, અમારી ગલીમાં પચાસ પચાસ રૂપિયામાં સીવે. તમે કંઈક વ્યાજબી કરી દો તો તમને આપતી જાઉં.
આમાં વ્યાજબી ન હોય, આ તો અમારે મજૂરીના રૂપિયા છે. અમે થોડોક વેપાર કરી છે, પચાસ ટકા ચડાવી દીધા, સિત્તેર ટકા ચડાવી દીધા હોય કે તમને આમાં વ્યાજબી કરી દઈ.
છેલ્લે હું સો સો રૂપિયા આપીશ, તમારે સીવી દેવાય તો સીવી દે, નહીં હું આ હાલી.
ના ના, તો તમ તારે તમે પ્રેમથી બીજે સીવડાઈ લો. આમાં તો જેવું જેનું કામ હોય એ પ્રમાણે ભાવ લેતા ને તમે એમ કીધું ગલીમાં પચાસ પચાસ રૂપિયામાં સીવે તો ઘણા બહેનો સીવતા હોય છે, પરંતુ એમને આવી રીતના દુકાનના કોઈ ખર્ચા નથી હોતા, નથી હાઉસ ટેક્સ, લાઇટ બિલનો કોઈ ખર્ચો આવતો. અને જે પ્રમાણની કારીગરી, જે પ્રમાણનું કામ હોય ને, આ મેં તમને એકસો સિત્તેર કીધા, આગળ જાઓ તો અઢીસો અઢીસો રૂપિયા સાદા બ્લાઉઝના લે છે. એટલે કોઈ જગ્યાએ એક ભાવ કોઈ દરજીના હોતા નથી, જેની જેવી આવડત હોય તે પ્રમાણે બધા ભાવ લેતા હોય છે. તમને ઈચ્છા હોય, તમને પોસાતું હોય તો તમે તારે સીવડાવવા આપી જાઓ. બાકી અમે દરજીની અંદર કોઈ ભાવ કરતા નથી. ઘણી વાર તમે આવીને એમ કહો છો કે અમારે એકારે પાંચ છ બ્લાઉઝ સીવડાવવાના છે, આણાના બ્લાઉઝ સીવડાવવાના છે, શું ભાવ લેશો? આમાં ભાવ ન હોય, મજૂરીના કોઈ દી ભાવ ન હોય. વેપારમાં જાઓ ને તો વેપારમાં ભાવ હોય, મજૂરીમાં ભાવ ન હોય. અમે મહેનતના રૂપિયા લઈએ છીએ.
ના ના, તમારી વાત સાચી છે. મારા સાસુએ હમણાં જ સીવડાયા હતા ગલીમાં, પણ એમના બ્લાઉઝ બગડ્યા હતા પચાસ પચાસ રૂપિયા. મારા બ્લાઉઝ તમે જ સીવી દેશો. લો, માપ લઈ લો મારું.
ના ના, લઈ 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 તમ તારે. જો તમે સમજી ગયા ને, તમે હોશિયાર છો, તરત સમજી ગયા કે અમે સિલાઈના રૂપિયા કેના માટે લઈ છીએ, અમારી મજૂરીના લઈ છીએ ને અમારા ફિનિશિંગના રૂપિયા લઈ છીએ. હાલો માપ લઈ લઈ.
રોમ રોમ ભાઈઓ.
તો કેમ છો બધા દરજી ભાઈઓ મિત્રો? તમે પણ જો દરજી કામ કરતા હોય, પછી ઘરેથી કરતા હોય, દુકાનેથી કરતા હોય, તો તમારે પણ આ બધા પ્રોબ્લેમ સાંભળવાના આવે છે કે ભાઈ વ્યાજબી લઈ લો, આટલા બધા રૂપિયા ન હોય, અમારી ગલીમાં તો આટલામાં બનાવે છે, અહીંયા તો આટલામાં બનાવે છે. તો કોઈના કોઈ દિવસ એક ભાવ હોતા નથી. જે પ્રમાણે જેનું કામ હોય, જે પ્રમાણે તેને જેવી જરૂરિયાત હોય, જે પ્રમાણનો એરિયા હોય, તે પ્રમાણે દરેક દરજી ભાઈઓ બહેનોના અલગ અલગ ભાવ હોય છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.